શિનોર તાલુકાના સાધલી મુકામે આવેલ મનન વિદ્યાલય ખાતે 76માં પ્રજાસત્તાક દિનની ભવ્ય ઉજવણી કરવામાં આવી. આજે સમગ્ર દેશમાં 76માં પ્રજાસત્તાક દિન નિમિત્તે દેશભક્તિના રંગે રંગાયો છે. ઠેર ઠેર દેશભક્તિનો માહોલ જોવા મળી રહ્યો છે, ત્યારે 76માં પ્રજાસત્તાક દિનની ઉજવણી શિનોર તાલુકાના સાધલી મુકામે આવેલ મનન વિદ્યાલય ખાતે પણ કરવામાં આવી હતી, જેમાં મનન વિદ્યાલયની પૂર્વ વિદ્યાર્થીની અને હાલ યુએસએ બેંકમાં ફરજ બજાવતા હેતવી પટેલ દ્વારા ધ્વજવંદન કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ વિદ્યાર્થીઓ દ્વારા પરેડ, સાંસ્કૃતિક જેવા વિવિધ કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા હતા. જ્યારે કાર્યક્રમના અંતે વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સાધલી ગ્રામ પંચાયતના મહિલા સરપંચ મનીષાબેન પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે આ કાર્યક્રમને સફળ બનાવવા શાળાના આચાર્ય અમીષાબેન પંડ્યા, યશ પંડ્યા સહિત શાળાના તમામ સ્ટાફે ભારે જહેમત ઉઠાવી હતી.
Subscribe now and press the bell icon. Never miss an update.